અરે તારી આ ડોશીએ વેલણ મેક્યું તો ગુમરું થઈ ગયું, જોજો. હવે શું કરવાનું? અમે એનો બાપ પૈસા આલવા આવશે, મારો હાહરો ખબર જ નહીં પણ બેન બખત. હવે ચશ્મા પહેરવા પડશે. નીકળો. આ અને પેલા પોપટલાલ પાહા એમ કે હ કે તમારી ડોશી હારી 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 હારી, હું તમારી હા હું કરવા ખબર જ નહીં પડતી. હવે પોપટલાલ ના ઘરે જવું પડશે. 20 રૂપિયા આલે તોય હારું, રિક્ષા ભાડું થઈ જાય. દવા તો આપડે ડોક્ટર તો પોતાનું હોય તે હારું છે. નકર લે પોપટ જમતું અહીંયા.
બોલો.
હા, આ ડોશી યાર ગુમરું પેલું વેલણ મેં
તમે શું કરું? દવાખાને
ચેડો ને ગાય.
હું આવું?
જો કેટલું બધું થયું.
તે પણ હું કરું?
હેડો દવાખાને 20 રૂપિયા લાવો.
અરે મારા પાસે વાપરવા પૈસા નહીં. 10 રૂપિયા બાદ તારી મિલા જાવી હતી.
નિરાત ના ખવાય.
ચમ ના ખવાય?
ચમ
ખવાય બધું.
યાર, પણ ગુમરું જો યાર મારું યાર.
તે હું કરું?
છે કે નહીં? છે ને? ચલો.
છે.
ચલો.
ચલો દવાખાને હેડો.
पैसे नहीं है मेरे पास, तुम्हारे पास है?
છે મેરે પાસે, ચલો.
ભાઈ યાર, આ લેતો યાર, હા ખબર જ નહીં પડતી. પૈસા જ નહીં, પૈસા જ નહીં આખો દિવસ. પોપટલાલ, તમે આગળ આગળ હેડો.
હા,
હો.
તમે વાતો કરતા હતા પછી
અલે એ તો એટલો એટલો વાતો કર.
એવું કરજો ના કરો, અમે દવાખાને.
શું કરવાનું
એમ નહીં તો હવે મારું થાય.
ભાઈ?
તો તમારે ડોશી માર ડોશી થાય.
અલે
આ બાપા, આ ડોશી થાય મારી.
થાય કદી થાય, કદી થાય.
તમારી ડોશી માર ડોશી થાય.
ના હો, તમારા પૈસા મારા પૈસા લાવો હેડો.
આપણે પૈસા નહીં.
શું કરવા બોલવું હેડ ના.
પણ મને પાસે પૈસા
પૈસા લઈને નીકળું કોઈ એમ અમે ગરીબ નહીં અમે એમ તો.
કેટલા? હા, 140 રૂપિયા છે, વધારે નહીં.
એટલા જ છે બોલો.
તે
તે હું દવાખાને જો 40 રૂપિયા ભાડું થાય, 100 રૂપિયાનું આ ડોસી ઓલે મરચું લાય
હા, 20. તો ભાઈ દવા નથી કરાવશો?
અને 20 રૂપિયા વધારે.
કઈ વધો 140 થઈ જાય ને.
60 તે 20 રૂપિયા હું લાય મારા ઓલે બુધાલાલ.
તો ભાઈ યાર વાસણ શું કરશો?
અને 10 રૂપિયા વચ્ચે ને એમાંથી તમને એક મિલાદ લઈ આલ દે.
મારે તો મિલા દેખાય પેલા ઓલું કરો કોક.
એ તો ડોક્ટર આપણો પોતાનો જ છે, ઘરનો.
તે
ઘરનો તો ઘરનો.
શું ગલ્લો તે ગલ્લો?
તો હા, હેડો ને હવે દવાખાને યાર, તમે બોલશો ને.
દવાખાને હેલો યાર તમે.
અને જો આ ચમકા ભા, પછી આ પેલા નહીં લાલ ભા ને એ બધા, એરા તો વાતો કરતા હતા અત્યારમાં કે આ કે વેલણ મેક્યું ને તે હારું મેક્યું, એમ કરશે કે પેલું સિક્કો મેક્યો સારું હતું, આખું ભોડું જ જતું યાર.
હા હા, ઓ કેવી? લખો ના હાથ. આ મોઢું કપેલા શીખાય છે તો
આમાં આ તઈ ખોડની બહુ કરે મારી.
શું કરશે? ચેક કરો.
કેસ નહીં કરવો, ત્યારે દવાખાને હેડો આપણે.
તાર તમને વાત કરી.
આ તારી તો તે શંકા ભાઈ ને બધા તો હું હાહી હતો એટલે બધા ચાંદીના રોમ રોમ કરું ને જવા દે. એમના ઘરે જ દે ત્યાં અહીં જાઉં એવું એમના ઘરે જાઉં પછી એવું કહે કે તું રોમ રોમ જો કહું હું કોણ આવો છો?
હેડો. ત્યાં બા.
હા અને એ નીતિન ભા.
હા,
રામ રામ.
રોમ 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 રોમ.
આવો આવો.
તમે બે વાળા જોયા નતા?
હા, હી ગયો.
આવી ગયા તા.
હા, ના જોઈએ
હારી ચાલ જતા.
આ જોવા ને, અમે નવા વાળાનું નવું નવું કરી દીધું જો.
લે.
હવે નો
છે કે
તો શું થયું?
કરો હવે લે.
છે.
એ શું થયું?
હા યાર, પેલું ડોશીએ વેલણ મેકી ગયા.
દવાખાને આવી
બાહે હે તમે
હોવો હોવો, ત્યાં દવા લઈને આવ્યો તો.
દવાખાના કોથરી આવી આલી હ.
આ તો યાર, આ જો મલમ આલ્યો ને એક દવા આલી.
પડી દે પડી દે તમાર મલ વાકનું તો હે ને.
એ ઢોકળું યાર, અંદર પેલી થેલી ભરાયેલી
તોય ના
એટલે
જાય કોથરી ઉડી જાય તમારી.
જવા દે.
હવે દે
ખીજા મેકી દો.
નહીં મેકું, હેરો ને હવે.
મને હવે નહીં યાર યાર લઈ ગયો.
અને ડોક્ટરે કીધું ખબર હા, તારે તો પાણી નહીં પીવાનું, પાણી ખાવાનું ના પાડી ડોક્ટરે.
હા, તો હું મરી જશે, મરી જશે.
એક મહિનો એક વાર ના, એક વાર પાણી પીવાનું, ખાવાનું નહીં.
તો ખાહે પાણી ની પેલો મરી જશે.
એટલે એવું જોઈને કીધું લે આ.
એવું કીધું. હું જોઈ નતો બેસી
એટલે એમ કીધું આ પાવડર દૂધમાં પીવાનો.
પેલા કે મારા મનમાં કે પાવડર.
હા
હા,
મારે ફોરવી પડશે ખાલી ખોટી છે તો બા.
હાચી વાત. હા,
આ કશું ના કરવાનું છે. સાચી વાત છે નહીં.
અને ત્યાં તો કોણ ગયા દવાખાને જયા?
ઓવા, તમે શું વાત કહેતા હતા?
હા, આ ગામમાં જતો હતો.
ઘરે જઈને આપણે ઘરમાં થોડું પાડ્યું.
હા, બરાબર ચાની રોમ ચમ
તે હેડો ને, આ બાજ જઈએ તા, આ બાજ જતા આઈએ.
પણ મારે ગામમાં જવાનું હે શંકાજી ઘરે.
એવું તો હેડો ને, હું હેડો હેડો શંકાજી ઘરે અમે આવીએ ને.
હા, શંકાજી બધા રોમ રોમ કરીએ ને.
અમે કરે તો બેસવા જા તો એના તો
હું શરદી કાઢી દીધી લાગે તમારે તો ડોસી
શરદી થઈ જઈએ
લેટ કાઢી દીધી લાગે એવું એલમ મેલ્યું.
તાનું.
તો તે હતા
યાર, અમે તમને હું વાત કરું, એક વાત કહું.
હા
કાલ તો હું હે ને તે ખાટલામાં બેઠો બેઠો ચા પીતો
હા,
હા
તે મારા છોકરાની વહુ આવી તે મને 30 રૂપિયા, પછી મારા ભાઈબંધને 30 રૂપિયા, અને મારા જે મોટા ભાઈબંધ હતા એને 300 રૂપિયા.
30 રૂપિયા. હા હા.
બા તે મારા જે ભાઈબંધ હતો ને તેને 30 રૂપિયા તો મને હસવું આવ્યું, તે હસે તે લે રકાબી પડ્યું, તે લેટ સુધી ચા હું પી ગયો.
એ તે વાત કરો યાર, મને હસુ આવે હા.
યાર હવે ના કરાય.
અને હવે એ રીતે ચા તમારા ભાઈબંધ જ પીએ કે તમે પી ગયા?
એ ગયા.
હું જ પી ગયો તો યાર.
તમારે લેટ વળી.
હવ.
હા, તમે કે હજુ કે એ લેટ બાઈન કાઢો.
એવું નહીં, હેરો હેરો.
હા, શું છે શંકર?
આ તો પણ હે ને મારા પેટમાં વાત નહીં રહેતી ખબર, એટલે મારે તમને કેવી પડે
એ તો ખબર છે.
મોઢામાં રાખો, પેટમાં ના રાખો, મોઢામાં રાખો.
પણ ખાવાનું તો અરે મૂર્ખા યાર, મારે
મજા તે લાગતો રાખો.
એ મૂર્ખા તું બોલે કેમ બોલે સાચી વાત, ચોકતા નહીં પાછા.
મારે છોકરી પડશે યાર શેઠ. હું કોઈ યાર બહુ ભારે હે ને તે હેડાતું નહીં યાર.
તમે એલા 50 કિલો નો,
પગેલું લોકો નહીં તો
ના ના હો.
50 કિલો નો કે જો 25 કિલો નો કરો.
આ બધી વાત પોઈન્ટ મારા.
યાર પોઈન્ટ માર તો બહુ આવે હો
હા,
કોઈ લો મોને તે ઘણા ખરા મારે.
છે તો બહુ બાતલ નહીં એવું ખબર નહીં
બુચેટા નહીં મો.
હશે પણ મને વાગે હસવાનું નહીં.
અડતી તો નહીં લે દવા.
એટલે યાર શેઠમાં એવી જ છે.
લા સુયા.
એવું સિસ્ટમ આવ્યો.
હસ હસ ના કર મને.
લાફો ના મારે યાર.
હીરો ખવાનો મારો પતડા, હીરો
વગાતા નહીં યાર કોઈનો.
ઓહો.
ખવાનો પતડામાં.
ઓ શંકરજી, રોમ રોમ.
આવો.
આવો.
શું કરો છો?
આવો, એ તો કોટું મંગળાનું.
મદદ કરાવી?
ના ના.
ના, એમ તો સંગા દે ને તે હો કઈ.
મદદ કરે પણ ના ને તઈ હો ટપ્પો પર હો.
ના, નહીં કરાય રે.
ના યાર, કોઈ ગાય ના.
યાર સંગા ભા યાર, મન તો હે ને આવા હારા હારા તહેવારમાં કેવું તું
કોણ થયું?
ડોશીએ પેલા ફોન નાખી.
છે કે નહીં?
છે.
હા,
લાવો લાય ના લાય.
લાય.
તો નાખી લે.
અરે આગળ પાછળ મેકી દીધી તો સારી જગ્યાએ.
આ જતું નાખી.
મને ના માર, હું તમારે મોટો તો મારો યાર.
એ મોટો તારો.
હવે બંધ થાવ હવે. પેલી વાત કરજો છે બાબા.
જો અમને હે ને એમના ઘરે બેસી ગયા ચા પીવા, તે બે એમના ભાઈબંધો આયા. એક સહી પણ ત્રીજા આરે અમને નહીં, એટલે એક ત્યાંનો ભાઈબંધ ને એક મોટો ભાઈબંધ, તે એમની તે પાધી ને
જાય હતા. ઓ.
મારી વાત ખાન બહુ
એટલે ત્યાંની બહુ, તે ત્યાંની બહુ એ ને તો મોટા છોકરા ઓનમાં મોટા ભાઈબંધ 300 રૂપિયા લે અને ત્યાંના ભાઈબંધ હે ને 30 રૂપિયા લે, ઓમને 30 રૂપિયા લે. જો એમાં થયું થયું જો 300
એ નેના ભાઈબંધ હતા એટલે હશે.
30 રૂપિયા બતાય અને આસિયા તો અમુ લેપ કર્યું તાની રખાવી તે વળી અમને પી ગયા.
આ પી ગયા.
કેમ આવું કર્યું? ના કરીએ.
ચમ એમની મરજી.
સાચી વાત. પણ યાર 30 રૂપિયા યાર મારો એટલે અલે મારો છોકરા હોવું એટલે
એટલે આબરૂ જઈ જો પેલા મોટા ભાઈ બને જો 300 રૂપિયા લે, મને 30 રૂપિયા લે.
હા ચાલો આવવાનું આમ.
શંકાજી ફોન કરવા દે.
ના, શંકાજી ને લઈ જ લેવાના.
કોઈને કોમ જ નહીં કરવા દે.
આમ જવું નહીં આવું જો તમે. યાર યાર હારું હેત્યો કાલ મળજો.
હા પણ
શંકાજી હે ને તે બહુ ઓમાં બહુ આખી જિંદગી એમાં તો ડોશીની લપ જ હોય છે.
કોમ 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 કઈ મળી ગયો. ડોસી તો હાઈથી આવી તો વાગા અમે કે
અરે મંદિર નું કામ નહીં હોય, આ તો એમાં ડોશી ઓલે રૂમ ચનતા હશે.
ના મમ્મી હશે આડું.
એવું લાગે
હા
એવું છે.
ચલું દહે
વાડા તો નરા થુવરે બુવરે પડે હા, અને કેટલો બધો ખંજોળો થયો હોય તો. અને કઈ ભાઈ આવતા હ નહીં. અને કેવું કર્યું જોજે, છોકરાએ ટેટા ફોડી ફોડીને તો આ રોકેટ ને બોકેટ હોય તો હરગાવાના આવતા હતા. પછી બધું હરખું કરી દઉં અને પછી પેલા મારા ભાઈઓ છે ને, આ બધું બધા જોડે સાફ કરાવું અને એકાદું આવે ને એટલે સારું છે મારે. હું આ બધું કોમ થઈ જાય. અરે આ તો કુંવરિયા બાપા, એ રામ, લે આ તો બાપા કાંઈ નાખે એવું હ. અરે આટલું બધું મારે કોમ એકલું કરવાનું. અરે પાવું હવે તો અમારે બધાનું હિયારું અને કરવાનું મારે એકલા ને એકલા મારે તો કરવાનું. હું એ હોવા લે, કોણ હોવા કહું?
ભાઈ આગળ આગળ રો ખબર પડી જશે. કે ડોસી વેલણ દીધું.
હા
આ સિયાતોબા કોક કહેતા હતા રોમ રોમ કરવા આયા તો.
રોમ રોમ પણ એ કરો તો ખરી પછી થાય ને.
હા, રોમ રોમ ભરે. હા, રોમ રોમ.
જે આટલા ના હારી જતો એટલે અટા કર દો ને.
હા
યાર એ સિયાતોબા આપણી વાત કરજો.
હા, આપણે તો કરે, આપણે કરે
અરે
મમ્મી કે ડોશી વેલણ લીધી ને તે વાક ફોન નાખ્યું
બતાવજો.
તે કે ના એ
છે
હોય જ ને
કોઈ જ ના હોય, કોઈ જ નતા. એવું થયું ચમ આયા?
વેલણ લીધું. હા
બધું આપણે સાફ કરવાનું, આપણે બધું વિચારવું છે. ઠીક. હા
તે કર દઈએ.
કર દે એમાં.
હા, કરો.
હેડો તે.
અને હું કહું,
અલે તાય તો અમે વાટો મારતા તાય તું કોમ કરવા વળગાડે.
અલે આ લાલ ભાતો જોજો યાર, કોમ કરવા વગાડે યાર. મને તો વાગ્યો ચોક થોડી કોટો પહેરી જાય તો.
મારો ચપ્પલ લઈને એવું કહું. અરે આ થુવરિયા બુવરિયા સરખી રીતે સાફ જ કરી દો, બરોબર?
હા હું તો એકદમ પહોંચ્યો તો તાયરું લઈને આરે.
અહીં આવજો, અહીં આવજો.
આ બધું સાફ કરી દો, બરોબર?
એ મારી મારી હા હા
એ કાઢ ભાઈ, એક વાત કહું, આ ઓવન ભાઈ મારા ભાઈ ના થાય તો ઓવન ડોશી છે, મારા ડોશી ના થાય. ડોશી થાય ને યાર. અરે કે મારા ડોશી ના થાય. મેળમ પાટું 4 કિલો પાપડી ખાય.
ભાભી થાય, ડોસી ના થાય.
અલે આ રાત બેઠી બેઠી ઉડાડે પછી મારે યાર ભમાવા પડે પછી સારું પડે હું ફેરી નાખવા.
નીતિનભા કોઈ ભાભી ના ખાય તમારે એ રીતે પોપટલાલ.
હા
લે શેત્યા હમણાં એક પાટું મેલે તો 4 કિલો તો પાપડી ખાય.
તો કામ વેકવાનું આવ્યું?
તો કર મેલ આપણું હિયારું બધું મેલ તો.
હવે શું આવે?
એ ફુગડીઓ હરખું કામ કરો, પગમાં તો ચંપલ નહીં.
એ છે તો બસ યો હા શેઠા
બોલ નીતિન.
એ
તો તું એ મોહન દાઈ બોલ લો.
નીતિન ભા કહેવાય નહીં યાર.
હા તો ત્યાં તો ભાગ્યા આનું તારે.
હા પોપટ ભા અહીં આવજો.
હા,
મામા કોમ જ કોમ કોમ, આખી જિંદગી કોમ જ.
મને કાંટો વાગ્યો.
તો તમે ટંકો પ્યાં રખતા હો તો
કાંટો વાગ્યો, પગમાં નહીં વાગ્યો.
એવું?
તમારે છે ને
એવું હતા
આ તો ઊંધું થયું.
પગમાં ચંપલ પહેરી, હાથમાં ચંપલ જ પહેરાવી દેવાના.
હા અચ્છા, વાગત જાય.
આપડે અમે બહુ બનાવ્યા ટેકનોલોજી બહુ નીકળી.
તો શંકા ભા લે
હા,
શંકાબાદ કેમ કામ નતા કરતા?
તે એમની દોસ્તી મારી મોકલી દીધા હોય આગળ આપણા આગળ રખડવા.
હા
ચાલો શંકાબા, કોમ નતા કરવાનું ઘેર?
કોમ કરી ના
કેમ કોમ કર્યું?
એવું હતું એ તો.
પતી ગઈ બધી. તો તમે ડબ્બો કટકો રાખ્યો.
એટલે એમની ડોશી છે ખબર હે? 2000 જોવાની એ કેવું વાસ્કે બધું નાઈ દે પેલી 2000 જોવાનું છે.
એક આડું આખો એટલે કઈ એકી ઝાટકે બધું સાફ.
ચાલ ભાઈ શેઠો હું પેશાબ કરીને આવું.
હા હા બાબા એ પૈસા વાળી
મર્યાદા એમ બોલ લઈએ.
આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
અરે આઈ ગયા તો કોમ તો થઈ ગયું.
હા
તો મુતરિયા
ઓહ
તારી નીતિન કાકા,
હા, વાઢા આય.
અરે અરે ઓટો આવ્યો.
નીતિન કાકા, મને કહી દો, મને વાઢો ના કે
હા
શ્યા સોઠો કહેવાનું.
તો હા તો આય.
સોડા
તમારા જોડે અવાજ નહીં યાર.
તો હું લેવા આયા તા?
એ દબાઈ હું આગુ બાગુ કરાવતા નહીં, પણ વાઢો કયો
તે તારા માપની છોરી તો મળી જો ને.
એ ચમન
સાચી વાત.
છોડીને મારે તો ડોસી લાવવાની અમે તો.
હા
હો કોમ કરે ને હારું.
તાર વરસ શીરો છે.
માર
ઓટા
મારે 35 વર્ષ થયો.
જેવી
ઓહો
એ ખાલી કહું 18 વર્ષ થયો હજુ.
એવું?
તાર વરસ તો હું વાટો વાટો નહીં રાખો આપણા ગામમાં.
હા
હા માર જેવી ગાડી છોડી
હા,
એમ કરો તો તમે છોડી લો તો તમે જ પાણી દો મારા અંગાત.
ગયો હે. લે લે ચમન.
એટલે 24 તારીખે તેમનો ખોરો ભરવાનો.
કેમ હોય યાર.
કી સર એમની નહીં, એમના છોકરાની વહુનો.
એમનો એટલે હોવા
લેટ વાળી લેટ વાળી.
તમારા છોકરાને બધા ખોરા ભરાયા, અમારે ખોરો ભરાય એવું કોક કરો અમે. હા હું ભરાય
હા હવે તો એકદાર લઈ આવીએ.
અને
હગું લઈને આવ્યું મસ્ત.
લાઈન દોરી દોરાવો અમે.
અમને કેવું કર્યું? અમને શું થયું ખબર હે? કે એના ભાઈબંધ આવે ને એમના તે મોટા ભાઈબંધ ના એમની બહુ હે ને એમના છોકરાનો હવે 300 રૂપિયા અને હું અમને 30 રૂપિયા લઈને એના ભાઈ 30 રૂપિયા. તે પેલા એમના આવી હશું તે હું અમને લેટ પડી મહિલા કે બી
એ જતા
ચા પી ગયા આવ્યો.
અને ચાપી એ જ ખોચ્યું.
તો તમારે જેવી મારો નહીં વહુ લાવી રાહ દો.
આ તો ચાલે છો
અને આવું થયું ગુમડું થયું આખું.
એ કે નહીં ના વેલણ ને
ડોસી વેલા મેં એટલે જો તમે ભાત તમે ડોસી લાવતા નહીં.
આ નહીં મને પછી
તમે ચમન ચમન.
વાત મળી તમે રાજસ્થાન જવાના હે?
ભાગ્યો.
ઓહો, એ રીતાને એકાદી ડોશી ચાલતા આવજો.
મુજરો હે ને, ઈકની એક આદી છોડી લેતા આવજો મારો.
હા હા,
ઈકન મારી વાત નાખજો.
કિતના બત કર લેવન તારી
હા,
પાહુ મારો ફોટો બોટો બતાવજો ઈકન.
ગમે તો થોડું યાર,
અમે તારા જો ઠેકાણા છે, તારો ફોટો બતાવો ડાયરેક્ટ.
થોડું કાળા કાળા.
ઈકન તો એવી જ હોય તાન છોરીઓ કમાલ લે આપણે.
મસ્ત હોય.
ના, પણ થોડી ધોરો રા.
હિન્દી બોલો. ક્યાં નામ હે આપકા એવું કે હે હો? તો આપણે કહેવાનું કે મિસ્ટર બંગુજી એવું કહેવાનું, એવું નો મસાલ
હા.
અને ઈકન પા ફૂલ ના થઈ જતા ને નકર ડોશીઓ બોશીઓ લઈ જશે.
કહેવાનું. પછી એમ ના કહેતા કે
એ ભાઈ, આપડે અત્યારે હિન્દી વાતો કરો તો મારે જવાનું હોય તો ઓમ હિન્દી બોલતા આવડે છે.
દોસ્તો તમે ઉપાય લઈ જાય.
તારે અમારે નહીં આવવાનું.
આપ કहाँ जाने वाले हो?
રાજસ્થાન.
राजस्थान क्यों जाने वाले हो?
क्यों फरने के लिए?
ઓઢા તો બધું આવે.
इका फरी फरी हूँ काले लेंगो आप?
बैरियो गुच्छू।
भाई मेरे लिए एक छोकरी गोट के आवना, ओके?
क्यों?
नो, मैं तुम्हारे वाले एक डोसी, जवान डोसी गोट के आऊंगा।
ठीक है, जवान डोसी लेके आना।
ठीक है।
ओके, हारू यारो दान।
ઠીક છે.
ये क्या कहता है?
એવું
तुम्हारा भाई मेरा भाई, तुम्हारी डोसी मेरी डोसी।
એવું ના કહેવાય,
ऐसा नहीं होगा,
પાપી ના રે,
એવું ના થાય.
ऐसा नहीं होगा, ऐसा होगा
પાપી ના રે, પાપી.
જો આ તમાર ભાઈ થાય ને તો અમની ડોસી તમાર ભાભી થાય,
तो खाते पीते और मौज करते।
હા.
પણ તમે એમનો દિયો થાવ.
પણ એનાથી મોટો હું, તમાર તમાર અમે તો રાજસ્થાન જશું એટલે ખાતે પીતે મોજ કરગા ઈંગા ગંગા.
પણ હું તો એનાથી મોટો એટલે નથી. હારું હેડો તાન, રાતે એ તો મૂકવા આય હું.
ओ बल्ले बल्ले, ओ सादा सादा, ओ बल्ले।
હા, હું જાઉં તાન.
हाँ।
મિત્રો, અમારો વિડીયો આટલો પૂર્ણ થાય અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને થોડોક સપોર્ટ કરજો અને બેલ આઇકનને.
કિરણ.